માંડવી બીચ ઉપર પેરાશૂટ ઉપરથી નીચે પટકાયેલ આધેડના મોતમાં જવાબદારો ઉપર કડક પગલાં લો તેવું વિપક્ષી નેતા અરવિંદસિંહ જાડેજાએ જણાવ્યું.
હું અરવિંદસિંહ જાડેજા, વિપક્ષી નેતા, માંડવી તાલુકા પંચાયત. માંડવી દરિયા કિનારે કાલ જે ઘટના બની છે, ખૂબ જ દુઃખદ ઘટના બની છે. એક વ્યક્તિ પેરેલાઇનમાં ઉપર જાય છે, ઇન્સિડન્ટ થાય છે, નીચે પટકાય છે અને મરી જાય છે. માંડવી દરિયા કિનારે જ્યારે વેકેશન હોય ત્યારે પૂરા ભારતમાંથી સહેલાણીઓ ફરવા આવતા હોય છે, એન્જોય કરવા આવતા હોય છે. ત્યારે જ્યારે લાયસન્સ વગરના આવા પેરેગ્લાઇડ્સ હોય કે અન્ય બોટો હોય કે વાણ હોય, જે લાયસન્સ વગરના ચાલતા હોય છે, તો એ કોની મીઠી નજરથી ચાલતા હોય છે એની તપાસ થવી જોઈએ. લાયસન્સ વગરના જે પણ અહીંયા વાહનો ચાલુ છે, જે પણ સ્પોટના ચાલુ છે, એ બંધ થવા જોઈએ. જો ઉहाँ કોઈ પણ વ્યક્તિ ધંધો કરતો હોય અને એ દબાણ હટાવવામાં આવ્યો હોય વહીવટી તંત્રો દ્વારા, તો આ લોકો કોની રહેમ નજર નીચે આવા ધંધા કરી રહ્યા છે. માંડવી દરિયા કિનારે અવારનવાર ડૂબી જવાની ઘટનાઓ બનતી હોય છે, આવા ઇન્સિડન્ટ બનતા હોય છે અને લોકોના જીવ ઉપર જોખમ આવીને ઊભું થતું હોય છે. ત્યારે દરિયા કિનારે જે પણ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હોય એને અમે વખોડીએ છીએ. આ પ્રવૃત્તિઓ બંધ થવી જોઈએ. વહીવટીતંત્ર આમાં એક્શનમાં આવી, વહીવટીતંત્ર હોય, પોલીસ તંત્ર હોય, એક્શનમાં આવી અને આવા લોકો ઉપર કાયદેસરની ફરિયાદ કરે. અને જે ભાઈ ગુજરી ગયા છે એના પ્રત્યે અમને સહાનુભૂતિ છે. નાના લોકોના તમે ધંધા રોજગાર જો બંધ કરાવતા હો તો આ સાધનો છે એના ઉપર સખ્ત અને સખ્ત કાયદાનો કોરડો વીંજી અને બંધ કરાવો એવી અમારી માંગણી છે. જો દરિયા કિનારે જે ગેરકાયદેસર પેરાશૂટ કે પછી ગેરકાયદેસર બોટો કે ચાલુ હોય એના ઉપર તાત્કાલિક વહીવટીતંત્ર પગલાં લે અને જે મૃતક ગુજરી ગયા છે એને યોગ્ય વળતર જાહેર કરવામાં આવે. અને દરિયા કિનારે જે પણ દબાણો છે, જે પણ રાજકીય વ્યક્તિના દબાણો હોય કે અન્ય વ્યક્તિના દબાણો હોય, એ દૂર થવા જોઈએ. જે તે વખતે સ્મશાન ઉપર પણ દબાણ થયું હતું, એના માટે પણ અમે રજૂઆત કરી હતી. તો જે પણ લોકો ધંધો રોજગાર કરી કે ગમે એમ દબાણ કરતા હોય એવા લોકો ઉપર વહીવટીતંત્રે ગોંચ બોલાવવી જોઈએ. અને આવા બનાવ બનતા હોય ત્યારે જો વહીવટીતંત્ર આમાં કડક નથી થતો તો આના માટે કોંગ્રેસ પાર્ટી દ્વારા અમે જલદ આંદોલનો ચલાવશું એવું મા ન્યૂઝના માધ્યમથી હું ચીમકી ઉચ્ચારું છું.